આજરોજ દાહોદમાં રેડક્રોસ સોસાયટીદ્વારાભવ્ય આધુનિક મશીનો દ્વારા ડેન્ટલ ક્લિનિક અને લેબોરેટરીનું ઉદ્ઘાટન સમારોહ કરવામાં આવ્યો હતો. તેમાં દાહોદના દાતાઓની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું. તેમાં રેડક્રોસ સોસાયટીના મેનેજર, ખજાનચી અને સભ્યશ્રીઓ, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, કલેક્ટરશ્રીની આગેવાનીમાં આજરોજ રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમાં સર્વે નમી અનામી ગણ ઉપસ્થિત રહ્યા હતા અને dahod જિલ્લાની ગરીબ પ્રજાને પરવડે સવલત અને રાહત મળે તે માટે ખુશીની લહેર અને આશા વ્યક્ત કરી હતી. સંવાદદાતા દિનેશ પરમાર, DIU MIRROR NEWS, dahod.
છેલ્લા 53 વર્ષથી માનવતાના સેવાના કાર્યો થઈ રહ્યા છે અને છેવાડાના માનવીને પણ આરોગ્યની સેવા મળે એ માટે તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. આજે બે પ્રકારની સુવિધામાં વધારો થયો છે, એક લેબ અને ડેન્ટિસ્ટ ક્લિનિક. આ દ્વારા જે લોકો ગરીબ છે, બધા પહોંચી શકતા નથી, એને સામાન્ય દરે, સામાન્ય રાહત દરે અમે સેવા આપવાનો પ્રયાસ છે. અને આ રીતે રેડક્રોસ સોસાયટી જે લોકો પહોંચી શકતા નથી, જેને સગવડ નથી, જેને અગવડ છે, એ લોકોને આરોગ્ય સેવા માટે કટિબદ્ધ છે અને એમાં તંત્રનો પૂરો સહયોગ છે અને ચૂંટાયેલી પાંખ પણ આપણી સાથે છે. તમામ પ્રકારની સેવા આપવાની, મદદ કરવાની ખાતરી આપી ત્યારે આપણે સૌ સાથે મળીને રેડક્રોસ દ્વારા આ સેવાઓને વધુ પ્રજ્વલિત કરીએ એવા આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરીએ અને રેડક્રોસની સેવા સામાન્ય લોકો સુધી પહોંચે એવા પ્રયત્નો કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.